નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરની ડીવાયએસપી કચેરી ખાતે ફરજ બજાવતા મૂળ બોટાદ જિલ્લાના કુંડલી ગામના અને હાલ અંકલેશ્વરની પોલીસ લાઇનમાં રહેતા 36 વર્ષીય જયદેવસિંહ ડાભી ગતરોજ રાત્રિના અરસામાં પોતાની બાઇક લઈને હાંસોટ તરફથી અંકલેશ્વર તરફ આવી રહ્યા હતા. દરમિયાન કડકિયા કોલેજ નજીક કન્ટેનરના ચાલકે રોડ પર કન્ટેનરને બેદરકારી રીતે રિફ્લેક્ટર કે અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર પાર્ક કર્યું હતું. જયદેવસિંહ અંધારામાં પાર્ક કરેલ કન્ટેનર જોઈ ન શકતા તેમની બાઇક કન્ટેનર પાછળ અથડાતા તેમને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. આ અકસ્માતની જાણ થતાં શહેર એ ડિવિઝન પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કન્ટેનર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે મૃતક જયદેવસિંહ ડાભીના મૃતદેહને પોતાના વતન લઈ જવાતા પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી મરણોત્તર સન્માન આપવામાં આવ્યું હતું.